જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આજે આપણે બનાવીશું કેરીમાંથી ફ્રૂટી. તો ફ્રૂટી બનાવવા માટે આપણે જોઈ લઈએ. મેં ત્રણ ત્રણ નંગ કેરી સમારેલી છે, એટલે અડધા બાઉલ જેવું થયું છે. એક કપ આપણે સાકર લીધી છે, ખાંડ નથી લીધી, સાકર લીધી છે. હું ઘરમાં રેગ્યુલર સાકર વાપરું છું. અને આપણે એક નાનો કપ કાચી કેરી લીધી છે, એટલે ખાટી મીઠી આપણી ફ્રૂટી બહુ સરસ બનશે. તો ચાલો આપણે ગેસ ચાલુ કરીશું. ચાલો આપણે પેન મૂકી દીધી છે. હવે આપણે એમાં પહેલાં પાકી કેરી નાખીશું અને પછી આ અડધો કપ જેવી આપણે કાચી કેરી નાખીશું. કાચી કેરી આપણે વધારે નથી નાખવાની, નહીં તો ખાટી ફ્રૂટી થઈ જશે તો પીવાની મજા નહીં આવે. એટલે થોડી ખાટી મીઠી થાય એ માટે થઈને આપણે અડધી અડધાથી થોડી કેરી જ લેવાની છે આપણે. અને એક કપ આપણે ખાંડ લીધી છે. ખાંડ આપણે ઓછી વધતી કરી શકીએ છીએ. હવે આપણે પાણી નાખવાનું છે. આ બધું આપણે આમ મિક્સ કરી દેવાનું છે. અને આપણે જેટલી પાકી કેરી લીધી હતી એટલું જ આપણે પાણી નાખવાનું છે. હવે આપણે આને મિક્સ કરીને દસ મિનિટ જેવું આ રીતે આપણે ઉકળવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ચમચેથી હલાવતું રહેવાનું છે. તો આપણે થોડીક વાર હવે ઢાંકી લઈશું.
One, two, three.
ચલો આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. જો આપણે કેરી બહુ સરસ ઉકળી ગઈ છે. જો એકદમ પીગળી ગઈ છે કેરી. આપણે ધીમા ગેસે નથી અને ફૂલ ગેસે નથી, મીડિયમ ગેસે જ આપણે આ કરવાનું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણે આને ગાળી લઈશું. એના માટે અમે મોટી ગળણી લીધી છે, એનાથી આપણે ગાળી લેવાનું છે. આપણે ગાળીને આ પાણી નીચે છે એ પાણી આપણે ફેંકવાનું નથી, એ આપણે ફ્રૂટીમાં જ કામ લેવાનું છે. અને આ પલ્સે જે એ થોડોક ઠંડો થાય પછી આપણે આને પીસી લઈશું. ચાલો આપણે થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આને પીસી લઈશું. એના માટે આપણે મિક્સર જારમાં આને લઈ લઈશું. ચાલો આપણે જો એક બહુ સરસ પલ થઈ ગયો છે. હવે આપણે આજે આ પાણી કાઢેલું હતું એ જ પાણી આપણે આમાં નાખવાનું છે. તો એ પાણી આમાં નાખી દઈશું. અડધું પાણી આપણે નાખીશું. પછી આપણે હજી એકવાર ચાલો, આપણા કેરીનો પલ એકદમ સરસ થઈ ગયો છે. જો હવે આપણે જે આ પાણી જે પાણી પહેલાં કાઢી લીધું હતું એ પાણી મિક્સર જારમાં નાખી દઈશું આપણે, એટલે હલાવીને બધું લઈ લઈશું. આ રીતે આમાં હલાવીને આપણે બધું લઈ લઈશું અને આને સરસ આ રીતે હલાવી દઈશું, એટલે આપણો ફ્રૂટી બહુ સરસ તૈયાર થશે. થોડી ઘટ લાગે તો હજી આપણે આમાં પાણી નાખવાનું છે. આપણે ફ્રૂટી હજી થોડી ઘટશે તો હજી આપણે થોડુંક પાણી નાખીશું. તો આપણે હજી એક કપ જેટલું પાણી નાખવાનું છે. હવે આપણે સરખું હલાવી દઈશું. ચાલો, આપણે ફ્રૂટી તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે કન્ડિશન રાખવાની છે આને. જો ચમચાને થોડીક ચોટે છે, વધારે ચોટતી નથી, ઘટે નથી, હા પતલી નથી, આ રીતે આપણે રાખવાની છે. હવે આને આપણે ફ્રીજમાં રાખી દઈશું અને બે કલાક પછી આપણે પીવાની છે આને. ચાલો, આપણો ફ્રૂટી બની ગઈ હતી, આપણે ફ્રીજમાં મૂકી હતી તો એને બે કલાક થઈ ગયા છે. તો આપણે જોઈ જઈએ, જોઈ લઈએ. જો મસ્ત આપણી ફ્રૂટી બની ગઈ છે, બહુ જાડી નહીં ને પતલી નહીં, એકદમ સરસ બની છે. તો હવે આપણે ટેસ્ટ કરી લઈશું. ચાલો, આપણી ફ્રૂટી તૈયાર છે. આ ફ્રૂટીમાં કોઈ કેમિકલ નથી નાખ્યા, ઘરની જ વસ્તુ નાખી છે. કેરી અને સાકર ને પાણી એ રીતે જ આપણે બનાવી છે, બહારની કોઈ વસ્તુ આમાં નાખી નથી અને બહુ સરસ ફ્રૂટી બની છે. આવી તમે ઘરે પણ બનાવજો. તો તમને આ ફ્રૂટીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને આગળ વધારો.